નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો બિના રહેજો વિડીયોમાં.
બન્યા રહીજો વિડીયોમાં. નેક્સ્ટ ટાઈમ ચાલો થંબનેલ જોઈને ખબર પડી જાય.
નેક્સ્ટ ટાઈમ થંબનેલ જોઈને ખબર પડી જશે શું કામ કરે છે.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો બદામ છે અને બદામ આવી છે, તો બદામ આવી જાય જો ને પાડી છે એટલી બદામ. ઓકે, તો જો આ બદામ છે, આપણે પણ ખાઈએ છીએ બદામ, સરસ મજાની બદામ શિયાળામાં. બાર માસી બદામ છે, તો બાર માસી બદામ છે આ. તો આજે નીણ વેવાનું કામ ચાલુ છે અને નીણ વેવે તો બધી વેવીને ઢગલો કરવાની છે અંદર, પછી કુટી કઢાવવાની છે ને તેમાં.
કુટ્ટી કરવાની, કુટ્ટી
તો જો બધી નીણ પડી છે અને વ્યાવે છે નીણ. નીણ વ્યાઈ લે છે બધી, બધી વ્યાઈ લેવાની છે,
બધી જઈ લેવાની છે, કુટ્ટી કરવાની છે, કુટ્ટી.
તો કુટી કરવાની છે.
હા, કુટ્ટી કરવાની.
અને અહીંયા નાખે છે જો, અહીંયા ઢગલો કરી દીધો છે પાળો, અહીંથી પછી કુટી કરશું ને અહીંયા જાય છે. તો એવી રીતે છે આજે. તો કુટીનું મશીન તો કાલે આવશે, અગાઉ ગોઠવીને રાખ્યું એટલે થઈ જાય કામ. હાલો સાડા બાર થયા છે, એટલી ઘણી હવે
હા, હાલો તાર બસ.
હવે થયું. તો કડબ વ્યાવું છું હું રીતે, તો બધી વેઈને ઓલા ભાઈ નાખવાની છે, આપણે કુટી કરવાની છે. તો મારો વારો ચડી ગયો છે આજે કડબનો.
અહીંયા નાખે છે.
સાડા બાર થઈ ગયા છે, હવે આપણે જમી લઈએ પછી વ્યાવશું. પાવડો લઈને આવી જઈશે. શું કરે હે? તો ગાયું છે, જો આ વાછડિયું છે અને ખડ લાવી નાખ્યું છે, તો એક દીનું ખડ આવી ગયું છે. નિરાળી સડી જશે વનગે. મોટર ચાલુ છે એટલે અવાજ આવે છે પાણીનો, તો નળ આવે છે એટલે પાણી ભરાય છે. બદામ છે તો બદામના પાંદડા જોવો તમે મિત્રો, આવડું મોટું બદામનું પાંદડું, વાહ જબરું પાંદડું. જો આ પાંદડા જોવો ને આ પાંદડા જોવો, કેટલો ફેર છે બોલો. આ ઉપરથી ખર્યું છે તો ઉપર આવડા આવડા પાંદડા છે, તો એવું છે કંઈક જો. અને બદામ પણ છે.
હા, એટલે ચોખ્ખું દેખાય. ઉપર આવી ગયું, ઘણું મોટું કા. આ ઉપર હતું ને એટલે હો ઓલું આઘું હતું આમ.
તો ગા સોડે તડામાર કરે છે અને પાદરે ખેંચી લે ઉપર આવડે હવે એ છૂટી જ જાય જો.
હાય.
તો ખીલે બદલાવે છે, બદલાઈ લો હાલો. નીણ નાખી દીધી છે અને ખાવા માંડ્યા છે. તો આ બીજીને બદલાવશે મોટી ગાયની. તો રાધાને બદલાઈ લે છે અને કૃષ્ણ બંધાઈ જાય છે.
હાલો હાલો, ક્યાં ઉપર થઈને હાલતી છે?
તો
લે.
ખડ ઉપર થઈને જતી રહી. તો હેવાણો લીધો છે.
અરે નીકળ, પાછી ફેરવાન જાય.
હાલ લઈ લે હાકા.
અરે
તો અમારે થોડીક તોફાની છે અને હોઈ ગઈ છે. તો આવું કંઈક છે. અને ગુડ્ડો તો બેસી ગયો છે, એને ઊભો કરવા છે એમ શિવાન.
જો તાઈ ગયો.
આપણે જો ટીપડું છે, ટીપડામાં ટાંકીમાં છે પાણી અને આમાંય છે. આમાં ખોળ પલાળી દેવી સ્ટીલના તગારામાં. તો આમાં પલાળી દઈશું ખોળ, કેમ કે ખોળ તો ખવડાવવો પડશે હમણે, એટલે ખોળ ખવડાવી દેવી પછી. તો કિલો દોઢ કિલો જેવો રહ્યો ને ખોળ નાખી દેવી આપણે આમાંથી. તો ગોણી છે અત્યારે. તો આપણે ખોળ કાઢવી છે. તો થઈ ગયો ખોળ કમ્પ્લીટ, કાઢી લીધો. આમાં નાખી દઈશું પાણી એટલે પલળી જાય. પછી ગાને મૂકી દઈશું. તો આમાં નાખી દેવી પાણી. ચાલો, તો આપણે નાખી દેવી પાણી થોડું. આમાં નાખી દીધું છે પાણી. તો પલળી ગયો છે ખોળ. ખોળ પલાળ નાખ્યો છે અને ઢોરાને નિર્ણય નાખી દીધી છે. અને હવે બનાવે છે ખાવાનું. તો આ પૌવા તો ખાઈ ગયું છે. હમ શું બનાવો છો? હમ શાક હે ને ફુલાવર.
શાક લેવા.
તો ફુલેવરનું શાક બને છે, જો તમે.
હિંગ નાખે છે, તો થોડીક હિંગ નાખવાની. જો કે તમને બહેનોને આવડતું જ હોય શાક તો, પણ ભાઈઓ જોતા હોય તો એમને શીખી જવું શાક બનાવતા. રાઈ કકડે તો ફુલેવર નાખી દેવું. જો બોલી ચમકારો બોલી ગયો ફુલેવરનો. તો આવી તેલ આવી જાય પછી ફુલેવર નાખી દેવાનું. આ તો કોરું શાક હોય એટલે આમાં પાણી ન હોય, જરાક નાખવાનું કે
ના,
પાણી નહીં નાખવાનું, તેલમાં ગળવા દેવાનું. હવે મીઠું લાગશે થોડું, બહુ ખારું કરી નાખતી નહીં પાછી.
ખારું ન કરું,
હા બસ,
મોં થાય છે શાક, ખારું નથી થતું.
તો મીઠું નાખશે થોડું, પછી મીઠું નાખ્યું.
બસ.
હમ હવે હળદર, ધાણા જીરું.
ધાણા ધાણા જીરું છે,
ઓકે, ધાણા જીરું નાખી દેવાનું. પછી
પતી ગયું.
ટમાટું નાખવાનું છે હજી. તો ટમેટો સુધારે છે, તો ટમેટું પણ સુધરી ગયું છે હવે. તો આપણે ફ્રીજમાં જોઈ જોઈએ.
શું પડ્યું છે?
હા, તો ટમેટા અને કોબી ને બધું પડ્યું છે હજી તો. દહીં છે, ગાજર છે, થઈ ગયું ગાજર.
ગાજર છે, છે
તો આપણે ગાજર ખાઈ લેવી, ફાળી ગયા છીએ એટલે. ગાજર છે તો ગાજર ખાઈ નાખવી અને ફ્રીજ વાસી દઈએ એટલે ઠંડુ રહે પાછું. ટમાટું નાખ્યું છે હવે, જો ઢાંકી દીધું. હવે હમણાં બની જશે શાક. તો લોટ સાવા મીંડા છે, હમણાં લોટ બાંધી છે. કેટલી રોટલી?
લોટ લોટ બાંધી એટલે પાંચ છ હાથ રોટલી બનાવી છે. થઈ
સાત રોટલી થઈ રે.
બે જણા ખાવી છું.
હા
સતીશ નું કઈ નક્કી છે નહીં ઘેરે આવવાનું, નિરાલી નું નક્કી નથી, સતીશ નું નક્કી નથી. તો શું કરવાનું? થોડુંક જ લોટ બાંધીએ એટલે થઈ જાય.
તો મિત્રો ડીજે આવી ગયું છે, તો જાન લઈને જવાનું છે ડીજેમાં. તો ચાલો ડીજે લઈને જઈએ, જાન લઈને.
કોની જાન લઈને
હાલે રે હાલે રે મારો ડીજે હાલે.
માથું.
લોટ બાંધે છે, લોટ બાંધે છે, જો બાંધી ગયો છે હવે. પછી આ ચૂલા ઉપર થઈ જશે શાક. તો તો કેવો લાગ્યો બ્લોગ મિત્રો જણાવી દેજો મને કોમેન્ટમાં. તો આવજો બધાય નવા બ્લોગમાં. તો બાય બાય.